કેમ છો? જો તમે પણ એવું માનતા હો કે બ્લેન્ડેડ મસાલા તો ઘરે જ બનવા જોઈએ, તાજા, શુદ્ધ અને જાતે બનાવેલા મસાલા is always better than store bought masala, તો આ સિરીઝ તમારા માટે જ છે. That is my masala dibba series, કે જેમાં આપણે different kind of blended masala, home made blended masala કેવી રીતે બનાવવા એ જોઈશું. સમરની ગરમી ચાલુ થઈ ગઈ છે. દરેક ઘરમાં બપોરે એક વખત કે બે વખત ઠંડી ઠંડી છાશ પીવામાં આવે છે, રાઈટ? પણ એ છાશને વધારે ટેસ્ટી બનાવવા માટે, વધારે ગુણકારી બનાવવા માટે એની અંદર ઘરે બનાવેલો છાશનો મસાલો કેવી રીતે બનાવવો એ જોઈએ. છાશનો મસાલો બનાવવા માટે મેં મીઠા લીમડાના પાન, કોથમીરના પાન અને ફુદીનાના પાન, આ ત્રણે ત્રણને લગભગ એક કલાક માટે તાપે મૂકી અને સૂકવી લીધા છે. પંખાની નીચે પણ તમે ત્રણથી ચાર કલાક રાખશો તો આવા ક્રિસ્પી કડક સરસ થઈ જશે. એ રીતે તૈયાર કરીને લીધા છે. એનો ઉપયોગ બીજી ઘણી બધી રીતે કરી શકીએ છીએ. અત્યારે આપણે છાશના મસાલામાં એનો ઉપયોગ કરવાના છીએ. જુઓ, આ રીતે ક્રિસ્પી કરકરા થઈ જવા જોઈએ. અને હા, જ્યારે તાપે સૂકવો ને એ વખતે એની ઉપર પાતળું કપડું ઢાંકીને રાખવું, જેથી કરી અને કાળો ના પડી જાય. હવે જાડા તળિયાવાળા પહોળા પેનમાં આપણે મસાલો બનાવીશું. સૌથી પહેલાં લીલી ધાણી લેવાની છે. ઘણા લોકો ધાણા પણ લેતા હોય છે, પણ ધાણી લઈએ છીએ ત્રણ ટેબલ સ્પૂન ધાણી. એની સાથે આખું જીરું ત્રણ ટેબલ સ્પૂન લઈએ છીએ. એક ટીસ્પૂન જેટલા આખા મરી લેવાના છે. એક ટીસ્પૂન અજમો લઈશું. તજ અને લવિંગ બે ત્રણ પીસ લઈશું અને જે લીમડો, ફુદીનો, કોથમીર સૂકવેલા હતા એ પાન આની અંદર એડ કરી દઈશું. એકદમ લો હીટ ઉપર જ રોસ્ટ કરવાનું છે. એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર લઈએ છીએ, એક ટીસ્પૂન હિંગ લઈએ છીએ અને સાથે સાદું મીઠું પણ બે ટેબલ સ્પૂન લેવાનું છે. મીઠાના લીધે સરસ મજાનું રોસ્ટિંગ થઈ જશે. બ્લેક સોલ્ટ એટલે કે સંચળ પાવડર બે ટેબલ સ્પૂન. સરસ રીતે મિક્સ કરી ઠંડુ થવા દઈશું. હવે મિક્સી જારમાં લઈ એનો સરસ મજાનો ફાઇન મેસવાળો છાશનો મસાલો તૈયાર કરીશું.
યુઝ્યુઅલી જે કુકિંગમાં વપરાય ને એ મસાલાનું મેસ કરકરું હોય અને આ રીતે છાશમાં કે સિકંજીમાં વાપરવાનો હોય એ મસાલો એકદમ ઝીણો વાટવાનો છે, ઝીણો બ્લેન્ડ કરવાનો છે. તો મસાલો રેડી છે, એને એક જારમાં સ્ટોર કરી લઈએ. સરસ મજાનો લીલા કલરનો મસાલો રેડી થાય છે. સરસ મજાનો ગ્રીન કલરનો છાશનો મસાલો તો રેડી છે, પણ છાશને હજી વધારે ટેસ્ટી બનાવવી હોય તો આ છાશના મસાલાની સાથે સાથે તમે છાશની અંદર થોડુંક લીંબુ પણ નીચોવી શકો છો. થોડી ટીંચ જોઈતી હોય આમ તીખી, તો લીલું મરચું પણ એની અંદર કટ કરી અને બ્લેન્ડ કરતી વખતે નાખી શકો છો. ટ્રાય કરજો, તમને ભાવશે જ. આઈ નો તમે તો આ મસાલો બનાવશો જ, પણ આઈ વિશ કે તમારી અને મારી જેમ બહુ જ બધા લોકો, વધારે ને વધારે લોકો આવી રીતે હોમમેડ મસાલા બનાવી અને એનો ઉપયોગ કરે. તો ચોક્કસથી આ વીડિયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. Thank you.